હું તમને અત્યારે લઈને આવ્યો છું પાંચ હજારથી સાડા પાંચ હજાર વર્ષ જૂના ઇતિહાસની અંદર. તો આ મંદિર તમે પાછળ દેખાઈ રહ્યું છે, જે હિંગળાજ માતાજીનું મંદિર છે, જે પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે. તો હું તમને મંદિરની અંદરથી પણ બતાવું, મુલાકાત કરાવું. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે જે હિંગળાજ માતાજીનું મંદિર છે, પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે. મૂર્તિ ખૂબ જ જૂની છે. પાંચ હજાર વર્ષની અંદર પાંડવો પણ અહીંયાથી ગયા હતા ગામની અંદર. તમે મંદિર તમે જોઈ રહ્યા છો, માતાજીની મૂર્તિની અંદર એટલું તેજ છે કે જ્યારે હમણાં માતાજી બોલેવું છે એવું લાગે છે. અને આની અંદર નીચે પણ ભરેલું છે એવું ગામના લોકો તરફથી અમને વાત ખબર પડી છે કે આની અંદર ભરેલું પણ છે. તો આની અંદર આપણે બોલીએ તો એવો ભડકો પડે છે, કારણ કે ખૂબ જ જૂનું મંદિર છે. તમે જોઈ રહ્યા છો ઉપર, તમને ઘુમટકાર બતાવો, જો એકદમ જૂનું મંદિર છે. માતાજીની મૂર્તિ પણ ખૂબ જ જૂની છે. તો તમે તમને પણ હું બતાવું. તો જો આજે બાજુમાં અહીંયા તને સારું એવું વસ્તુઓ બીજી જ્યાં રાખતી હોય ત્યાં રખાય છે. અહીંયા જે જાળી બનાવેલી છે, જે નવી બનાવેલી છે, અને મંદિર પણ થોડું બહારથી નવું બનાવેલું છે, કારણ કે ખંડિત થયેલું હતું એટલા માટે કરીને બનાવેલું છે મંદિર. તમે જોઈ રહ્યા છો, આ એકદમ મસ્ત માતાજીનું એવું મંદિર છે. હું બારે બોલી રહ્યો છું તો જાણે પડઘો પડતો હોય એવું મને અહીંયાથી લાગી રહ્યું છે. તમે મંદિર પણ જોઈ રહ્યા છો, બાજુમાં એક મોટું તળાવ છે. તમે જોઈ રહ્યા છો અહીંયા કને ખૂબ જ મોટું તળાવ છે. આનું લોકેશન થરાદથી દસથી બાર કિલોમીટર દૂર છે. અહીંયા પાંડવો રહી અને પછી વાવની અંદર ગયા હતા. તો ખૂબ જ જૂનું, પાંચ હજાર વર્ષ જૂનું અહીંયા મંદિર છે. આની અંદર ઘણા બધા એવા અવશેષો મળી આવ્યા હતા, પણ ગામના લોકો તરફથી એવું વધુ ખબર પડી કે અહીંયા જે અવશેષો હતા, જે બાજુમાં કોઈ તણાઈ ગયા, કોઈ દટાઈ ગયા એવું થયું હતું, એના કારણે અહીંયા કોઈ અવશેષો મળતા નથી. અને આની અંદર જે ભયરું છે ક્યાંથી ક્યાં જાય છે એ કોઈને પણ ખબર નથી. આ છે અહીંયા તને એક સરસ મજાનું ઝાડ છે, બતાવેલું છે જે અહીંયા તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું અહીંયા તળાવ પણ છે અને અહીંયા ઘણા બધા એવા ભોયરું છે જે ક્યાંથી ક્યાં જાય છે કોઈને કંઈ ખબર નથી, કારણ કે પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે. અહીંયા થોડું પહેલું નાનું એવું મંદિર હતું, પણ જે થોડું સમારકામ કરેલું છે એટલે મંદિર તમને થોડું નવા જેવું દેખાશે. ખૂબ જ જૂનું મંદિર છે, મૂર્તિ પણ એની અંદરની ખૂબ જ જૂની છે. તમે તો અહીંયા ખૂબ જૂનો, અહીંયા તમે વીડિયો ખૂબ સો નાનો બનશે બન્યો છે. તો મિત્રો, તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સુધી શેર જરૂરથી કરજો. અને ફરીથી મળીશું એક નવા એવા લોકેશન ઉપર. હું તમને પણ દર્શન કરાવીશ. તમે પણ અમને કોઈ એવું લોકેશન હોય તો તમે પણ અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મળીએ એક નવા વિડીયોની અંદર.